જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અમાસના દિવસે એવા કયા કાર્યો કરવા જોઈએ જે કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ધર્મશાસ્ત્રોના કહેવા અનુસાર વાર અને તિથિનો સંયોગ ખૂબ જ ફળદાયી છે. રવિવાર સાથે સપ્તમી તિથિ આવતી હોય તે ફળ આપનારી છે. મંગળવાર સાથે ચતુર્થી તિથિ આવતી હોય તે ફળ આપનારી છે. બુધવાર સાથે અષ્ટમીનો યોગ ખૂબ જ ફળ આપનારો છે. એવી જ રીતે સોમવારના દિવસે અમાવસ્યા આવતી હોય તે ઉત્તમ ફળ આપનારી છે. તો આજના આ વિડીયોમાં સોમવારે આવતી અમાવસ્યા એટલે કે સોમવતી અમાસનું મહાત્મ્ય અને તેની પૂજન વિધિ જાણીશું. આ દિવસે એવા કયા કાર્યો કરવા જોઈએ જે કરવાથી ભાગ્યની વૃદ્ધિ થાય, સૌભાગ્ય અભિવૃદ્ધિ, આરોગ્ય, દીર્ઘાયુષ અને વિજય આદિની પ્રાપ્તિ થાય, ભય, શોક, દુઃખ, દારિદ્ર્ય આદિ વ્યાધિ અને ઉપાધિનું શમન થાય. ધર્મશાસ્ત્રોના કહેવા અનુસાર અમા એટલે સાથે અને વસ્યા એટલે વસનાર. અમાસના દિવસે સૂર્ય અને ચંદ્ર સાથે વસે છે. સોમવતી અમાસના દિવસે કરેલું સ્નાન, દાન, શ્રાદ્ધ અને સઘળું પુણ્ય અક્ષય બને છે. સોમવતી અમાસ સાથે મહાભારતની એક કથા જોડાયેલી છે. બાણશૈયામાં પોઢેલા ભીષ્મ પિતામહ પાસે જઈ પ્રણામ કરી ધર્માત્મા યુધિષ્ઠિર હિતકર વચન બોલ્યા, હે પિતામહ, કોપ કરેલા ભીમસેને કૌરવોને મારી નાખ્યા, અન્ય રાજેન્દ્રોને અર્જુને હણી નાખ્યા. આમ દુર્યોધનના દુરાચારથી આપણા કુળનો ક્ષય થયો. વંશનો વિનાશ જોઈ મારા હૃદયમાં સંતાપ રહે છે. નિર્દય અશ્વત્થામાએ ઉત્તરાનો ગર્ભ બાળી નાખ્યો એટલે મારું દુઃખ દ્વિગુણિત થયું છે. પિંડ અર્પનાર ન રહેવાથી પિંડનો વિચ્છેદ થયો છે. હવે હું શું કરું? ક્યાં જાઉં? હે પિતામહ, ચિરંજીવ સંતતિ રહે એવો કોઈ ઉપાય બતાવો. ત્યારે ભીષ્મ બોલ્યા, હે રાજન, ચિરંજીવ સંતતિ થાય એવું ઉત્તમ વ્રત સાંભળો. જ્યારે સોમવતી અમાસ્યા આવે ત્યારે પીપળાની પાસે જઈ જનાર્દન વિષ્ણુ ભગવાનની પૂજા કરવી. એકસો આઠ રત્ન, ધાતુ અને ફળ મૂકી પીપળાની એકસો આઠ પ્રદક્ષિણા કરવી. આ વ્રત ઉત્તરા પાસે કરાવો. એનો દુગ્ધ ગર્ભ જીવિત થશે અને એનો ગુણવાન પુત્ર ત્રણેય લોકમાં પ્રસિદ્ધ પામશે. આ રીતે ભીષ્મ પિતામહે સોમવતી અમાસનું મહાત્મ્ય જણાવેલું છે. જે કોઈ મનુષ્ય આ દિવસે અમાસ અને સોમવાર હોય તે દિવસે પવિત્ર જળમાં સ્નાન કરી પીપળાના મૂળમાં ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરી ઘીનો દીવો કરે છે, યથાશક્તિ ફળ અર્પણ કરી હાથમાં ગ્રહણ કરી એકસો ને આઠ વાર પીપળાની પ્રદક્ષિણા કરે છે. કોઈ જગ્યાએ પીપળાને સૂતર વીંટીને પણ એકસો આઠ વાર પ્રદક્ષિણા કરાય છે. ખાસ કરીને સૌભાગ્યવતી સ્ત્રીઓ આ દિવસે ભક્તિ શ્રદ્ધાથી યુક્ત બની પીપળાની વિધિવત પૂજા કરી પોતાના ભાગ્યની રક્ષા અર્થે ભગવાન શ્રી હરિવિષ્ણુને પ્રાર્થના કરે છે. આ દિવસે પીપળા પાસે બેસી વિષ્ણુ સહસ્ત્રનામનો પૂર્ણ પાઠ કરવાથી પણ ઈષ્ટ સિદ્ધિ થાય છે. વળી આ અમાવસ્યાને ભારે દિવસ પણ કહેવામાં આવે છે.
આ દિવસે જે કોઈ બાળકનો જન્મ થયો હોય તેની શાંતિવિધિ પણ કરાવવી પડે છે. જે સ્ત્રીને ગર્ભ ન રહેતો હોય કે પછી વારંવાર ગર્ભ પડી જતો હોય તે સ્ત્રી સોમવતી અમાસના દિવસે પીપળાનું પૂજન કરી એકસો આઠ વાર પ્રદક્ષિણા કરી પીપળાના વૃક્ષ નીચે બેસી વિષ્ણુ સહસ્ત્રના જપ કરે તો તેને સંતાન પ્રાપ્તિની ઈચ્છા જરૂર પૂર્ણ થશે. સોમવતી અમાસના દિવસે સ્વર્ગ, પૃથ્વી અને આકાશમાં કપિલધારા, ગંગા, પુષ્કર વગેરે જે જે તીર્થ છે તે બધા જ તીર્થો જળમાં આવીને વસે છે. આથી આ તિથિનું મહાત્મ્ય સૂર્યગ્રહણ સમાન છે. આ દિવસે સ્નાન, દાન, ધ્યાન વગેરે ધર્મ કાર્યનું પુણ્ય અક્ષય સમાન છે. આ દિવસનો પુણ્યકાળ મધ્યાહનનો છે. સોમવતી અમાસની તિથિ પિતૃઓને વહાલી તિથિ છે. આ દિવસે શાસ્ત્રની આજ્ઞા પ્રમાણે પિતૃઓને ઉદ્દેશીને કરવામાં આવતું દાન તથા તર્પણ પિતૃઓને તૃપ્તિ આપનારું છે. આજના દિવસે જે કોઈ વ્યક્તિ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ઉપવાસ કરે છે તેના એકવીસ કુળોનો ઉદ્ધાર થાય છે. આ દિવસે ઘઉં, જળ, તલ, ગાયનું ઘી, સાકર, સુવર્ણ, ભૂમિદાન, ગોદાન, વસ્ત્રદાન વગેરે કરવું તથા પિતૃઓને જે ભોજન પ્રિય હોય તેનું પણ દાન કરવાથી અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે વિષ્ણુ સ્વરૂપ પીપળાનું કંકુ, ચોખા, ચંદન, દીપ, ધૂપ વગેરેથી પૂજન કરવું, પીપળાને જળ અર્પણ કરવું અને પ્રાર્થના કરવી, હે અશ્વત્થાય, આપના મૂળમાં બ્રહ્માજી રહ્યા છે, મધ્યમાં વિષ્ણુ રહ્યા છે તથા અગ્રભાગમાં શિવજી રહ્યા છે. આપને વારંવાર વંદન હો. વરાહ પુરાણમાં કહ્યું છે કે આ દિવસે જે મનુષ્ય પિતૃઓને ઉદ્દેશી ગીતાનો પાઠ કરે છે તેના પિતૃઓ સંતોષ પામે છે અને નરકમાંથી સદગતિને પામે છે. ગીતા પાઠથી પ્રસન્ન અને શ્રાદ્ધથી તૃપ્ત થયેલા પિતૃઓ તેના પુત્રને આશીર્વાદ આપે છે, જેથી તેના પુત્રને સંપત્તિ અને સંતતિની પ્રાપ્તિ થાય છે. આ દિવસે મૌન ધારણ કરવાથી ઉત્તમ ફળ મળે છે. વાણીનું તેજ અને બળ વધે છે. એક અદ્વિતીય ઉર્જાનો સંચાર થાય છે. મૌન ધારણ કરી ઈષ્ટદેવનું સ્મરણ કરવું, ભાગવદ્ ગીતાના પાઠ કરવા જે શ્રેષ્ઠ માનવામાં આવ્યા છે. મન, વચન અને કર્મથી પણ કોઈનું અહિત ન થાય એ માટે આજના દિવસે મૌન ધારણ કરવામાં આવે છે. આ એક જ દિવસ નહીં પણ આખું વર્ષ મન, વચન અને કર્મથી કોઈનું અહિત ન થાય તેવું આચરણ જીવનમાં આ મૌન વ્રતથી આવે છે. આ દિવસે મૌન ધારણ કરી ઓમ નમો નારાયણ નમઃ કે પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ એ મંત્રનો જપ કરવો જોઈએ. જો કોઈ જપ ન થઈ શકે તો ઓમ નમઃ શિવાય એ મંત્રનું રટણ મનમાં કરતા રહેવું જોઈએ. આ મંત્ર જાપથી વિશેષ ફળની પ્રાપ્તિ થશે. સોમવતી અમાસના દિવસે જે કોઈ મનુષ્ય ઉપવાસ કે એકટાણા કરશે, પીપળાનું પૂજન કરશે, ભગવાન શિવ શ્રી હરિ વિષ્ણુનું પૂજન કરશે, સ્નાન, દાન, ધ્યાન કરશે, તેના સઘળા પાપ દૂર થઈ આયુષ્ય, સુખ, સંપત્તિ વધશે, સંતાન સુખ મળશે, તેમના સંતાનની લાંબી આયુષ્યનું વરદાન પ્રાપ્ત થશે, અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થશે, પરિવારમાં દુઃખ કલેશનો નાશ થશે. આટલી ફળદાયી સોમવતી અમાસના દિવસનું મહાત્મ્ય આ દિવસે કરવામાં આવતા કાર્યો જેનો આ વિડીયો તમને જરૂર સાંભળવો ગમ્યો હશે, તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ કે પછી ઓમ નમઃ શિવાય જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ અવનવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.